સ્ટેજ પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એ Sudhir Vaghaniના ફોટા પણ ગાયબ થઈ ચૂક્યા છે. ઉમેશ મકવાણા બાદ વધુ એક આમ આદમી પાર્ટીના ધારાસભ્યને એ પાર્ટી છોડીને જાય, આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો લાગે તેવી શક્યતા છે. Sudhir Vaghaniને લઈ ફરી એકવાર ચર્ચાઓ તેજ બની કે શું sudhir vaghani પણ ઉમેશ મકવાણાની જેમ આમ આદમી પાર્ટી છોડશે? કેમ કે વારંવાર Sudhir Vaghaniની આમ આદમી પાર્ટીના કાર્યક્રમોની અંદર ગેરહાજરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતના રાજકારણના છે કે જ્યાં છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી સતત સક્રિય જોવા મળી રહી હતી અને આ તમામની વચ્ચે ફરી એક વખત ઉમેશ મકવાણા બાદ આમ આદમી પાર્ટીના વધુ એક ધારાસભ્ય એ આમ આદમી પાર્ટીથી નારાજ હોય અને દૂર ચાલી રહ્યા હોય એ પ્રકારનું દેખાઈ રહ્યું છે. વારંવાર આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યની ગેરહાજરી જોવા મળી રહી છે, તેમ છતાંય આમ આદમી પાર્ટી અથવા તો એ ધારાસભ્ય ખુલીને સામે નથી આવતા. થોડા દિવસો પહેલા અરવિંદ Kejriwalના કાર્યક્રમમાં પણ ગાયબ હતા અને અત્યારે પણ અરવિંદ Kejriwalની સભા બે જગ્યાઓ પર હતી, બંનેમાં તેઓ ગાયબ. સ્ટેજ પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એ Sudhir Vaghaniના ફોટા પણ ગાયબ થઈ ચૂક્યા છે. જો કે શું ફરી એક વખત આપમાં ભંગાણ થશે? આ પ્રકારની સ્થિતિનું નિર્માણ એ અત્યારે ગુજરાતની અંદર થયું હોય તેવું લાગી રહ્યું છે. ઉમેશ મકવાણા બાદ વધુ એક આમ આદમી પાર્ટીના ધારાસભ્યને એ પાર્ટી છોડીને જાય, આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો લાગે તેવી શક્યતા છે. આપમાં ફરી એકવાર ભંગાણની ચર્ચાઓ એ શરૂ થઈ છે અને આ ચર્ચાઓ એટલા માટે થઈ છે કે અરવિંદ Kejriwalએ ગુજરાતની અંદર 3 દિવસના પ્રવાસ દરમિયાન એક પણ વખત Sudhir Vaghaniએ તેમની સાથે અથવા તો મંચ ઉપર ન દેખાયા, તેને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. Sudhir Vaghaniને લઈ ફરી એકવાર ચર્ચાઓ તેજ બની કે Kejriwalના ગુજરાત પ્રવાસ દરમિયાન sudhir vaghani ક્યાંય ફરક્યા જ નહીં, ક્યાંય દેખાણા જ નહીં. જો કે ભૂતકાળની અંદર આમ આદમી પાર્ટીના સંગઠન સર્જન અભિયાનની શરૂઆત જે કરવામાં આવી હતી એ દરમિયાન પણ અમદાવાદ ખાતેથી સંગઠનમાં તમામે લોકોને જોડવાનો જ્યારે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ દરમિયાન પણ sudhir vaghani ક્યાંય દેખાયા નહીં. જો કે એ દરમિયાન Sudhir Vaghaniનો ફોટો પણ પોસ્ટરમાંથી ગાયબ હતો અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને Sudhir Vaghaniએ એ વખતે સ્પષ્ટતા કરી હતી અને કહ્યું હતું કે હું ક્યાંય નથી જવાનો, મારે એક સામાજિક કામ હતું એટલા માટે હું અમદાવાદથી સુરત ગયો હતો. હું અમદાવાદ આવ્યો હતો, અરવિંદ Kejriwalને મળ્યો હતો, આ પ્રકારનું નિવેદન ભૂતકાળમાં આપ્યું. પરંતુ હવે 3 દિવસની મુલાકાત, sudhir vaghani એ 3 દિવસમાંથી ક્યાંય ન દેખાયા. 3 દિવસની મુલાકાતમાં બે મોટી જનસભા હતી, જેમાં પહેલી સાબરકાંઠાની અંદર ખેડૂત મહાસંમેલનની અંદર જે સભા, અમે આપને બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં એકમાં ખેડૂત મહાસંમેલન છે, બીજામાં ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનની અંદર એ સભા મળેલી કે જ્યાં આમ આદમી પાર્ટીના પ્રદેશના તમામ નેતાઓ, ઈશુદાન ગઢવી સહિતના તમામ હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત હતા. આમ આદમી પાર્ટીના 3 ધારાસભ્યો માના 2 ધારાસભ્યો ત્યાં ઉપસ્થિત હતા. 3 એટલા માટે કહી રહ્યો છું કે ચૈતર વસાવા, sudhir vaghani તો એ આમ આદમી પાર્ટીના કોઈ કાર્યક્રમમાં દેખાતા નથી, પરંતુ કાર્યક્રમ પૂરો થયા બાદ તેમની સ્પષ્ટતા આવે છે, આમ આદમી પાર્ટીના નેતાઓની સ્પષ્ટતા આવે છે કે sudhir vaghani અમારી સાથે મુલાકાત કરીને ગયા હતા અને એમના સામાજિક કામ હતું એટલા માટે તેઓ હાજર નહોતા રહ્યા. જો કે વારંવાર દરેક જગ્યા ઉપર Sudhir Vaghaniનો ફોટો ના હોય, Sudhir Vaghaniની ગેરહાજરી હોય, એટલે આ તમામ વસ્તુએ શું સૂચવી રહ્યું છે એ ખબર નથી પડતી. પરંતુ અત્યારે ગુજરાતની અંદર ફરી એકવાર ચર્ચા એ જોરશોરથી થઈ રહી છે કે શું sudhir vaghani પણ ઉમેશ મકવાણાની જેમ આમ આદમી પાર્ટી છોડશે? જો આ બંને દ્રશ્યોની અંદર બે વસ્તુ છે, એક તરફ સાબરકાંઠા, બીજી તરફ ડેડિયાપાડા, બંનેની અંદર બેનરો લાગેલા છે અને બંને બેનરોમાં Sudhir Vaghaniનો ક્યાંય પણ ફોટો નથી. આટલી બધી નારાજગીના સમાચાર ચાલે છે, ટીવી અને સોશિયલ મીડિયામાં તમામ સમાચારો ચાલતા દેખાય છે. આમ આદમી પાર્ટીએ થોડા દિવસો બાદ સામે આવીને સ્પષ્ટતા કરશે કે Sudhir Vaghaniએ જ ના પાડી હતી ફોટો છપાવવાની, sudhir vaghani આવવાના ના હતા એટલા માટે ફોટો નથી. તો શું દરેક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હોય અને sudhir vaghani હાજર ના હોય? પાર્ટી ક્યાં સુધી એનો બચાવ કરશે? ઉમેશ મકવાણા જ્યારે આમ આદમી પાર્ટીથી નારાજ હતા ત્યારે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હતી કે ઉમેશ મકવાણાએ પાર્ટી એટલે કે તેમના વિસ્તારની અંદર વિસ્તારના લોકોના કામ માટે ત્યાં હાજર હતા એટલા માટે તેઓ પાર્ટીના કાર્યક્રમમાં હાજર નહોતા. જો કે ઉમેશ મકવાણાએ જ્યારે રાજીનામું આપ્યું ત્યારે આમ આદમી પાર્ટી સામે એટલો બળાપો કાઢ્યો હતો, એ બળાપો કાઢતાની સાથે જ ગુજરાતના લોકોએ હજી પણ જાણ્યું કે ઉમેશ મકવાણાએ પાર્ટી છોડી ત્યારે આમ આદમી પાર્ટી અને ઈસુદાન ગઢવીને લઈને શું બોલીને ગયા. પરંતુ શું હવે sudhir vaghani એ જ રસ્તે જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે? કેમ કે વારંવાર Sudhir Vaghaniની આમ આદમી પાર્ટીના કાર્યક્રમોની અંદર ગેરહાજરી તો ઠીક છે, પરંતુ કાર્યક્રમની અંદર એ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સમાચારોની અંદર જ્યારે આ વિગતો ચાલે કે sudhir vaghani ગાયબ છે, sudhir vaghani ક્યાંય દેખાયા નહીં, Sudhir Vaghaniનો ફોટો પણ નહોતો, એ પોતે પણ હાજર ન હતા, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પ્રવક્તાઓ, નેતાઓ એ સામે આવે છે, નિવેદન આપે છે અને મીડિયા સમક્ષ વાતચીત પણ કરે છે અને કહે છે કે sudhir vaghani અમારી સાથે જ છે, અમારે એમની સાથે વાતચીત થઈ હતી. અને આ ક્યારે આવે છે તો ઘટના બની જાય છે, મીડિયાની અંદર એ વિગતો ચાલી જાય છે, એની 24 કલાક બાદ આવે છે. વારંવાર sudhir vaghani આ પ્રકારે ગાયબ રહે, વારંવાર Sudhir Vaghaniની ગેરહાજરી, પાર્ટીએ પણ વિચારવું જોઈએ કે એક ધારાસભ્ય જો કેન્દ્રની અંદરથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક હોય, પંજાબના મુખ્યમંત્રી હોય અને મોટા નેતાઓ એ ગુજરાત મુલાકાતે આવતા હોય અને એમાંના એક ધારાસભ્ય જ ત્યાં વારંવાર ગેરહાજર રહે. જો કે ભૂતકાળની અંદર આ જ પ્રકારે ઉમેશ મકવાણાની ગેરહાજરી રહેતી હતી. પાર્ટી એ પહેલેથી છેલ્લે સુધી કંઈ ના બોલી. જ્યારે ઉમેશ મકવાણાએ પાર્ટી છોડી ત્યારે પાર્ટી પણ એમની સામે આવીને ઊભી રહી ગઈ. અત્યારે એ જ પ્રકારની પરિસ્થિતિ ક્યાંક sudhir vaghaniની દેખાઈ રહી છે. પરંતુ ખેર, આમ આદમી પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના સમર્થનની અંદર તેમના સમર્થકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી હવે આ વાતનો જવાબ આપશે કે આ મીડિયાને તમામ લોકોએ ખોટું ચલાવી રહ્યા છે, sudhir vaghani ક્યાંય નથી જવાના, કમેન્ટ પણ એવી કરશે. પણ જો એ હકીકત છે તો આમ આદમી પાર્ટીએ પણ વિચારવું જોઈએ કે એમના જ ધારાસભ્ય છે, એમની પાસે માત્ર 3 ધારાસભ્ય નથી, એમની પાસે 4 ધારાસભ્ય છે. વારંવાર આમ આદમી પાર્ટી માત્ર ને માત્ર 3 ધારાસભ્યોના ફોટા લગાવે છે, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા અને હેમંત ખવા. તો પાર્ટી પણ sudhir vaghaniનો ફોટો લગાવે. sudhir vaghani ના પાડીને જાય છે તો પાર્ટીએ પણ ફોટો તો લગાવવો જોઈએ ને, કે ચલો તમારી ગેરહાજરી છે પણ પાર્ટી ફોટો લગાવે છે. અને જો sudhir vaghaniની વારંવાર ગેરહાજરી રહેતી હોય તો પ્રદેશના નેતાઓ અથવા સંગઠનના નેતાઓ એમને સમજાવવું જોઈએ કે એકાદા કાર્યક્રમની અંદર તો હાજરી આપવી જોઈએ કે જેના કારણે આમ આદમી પાર્ટીની અંદર જે આ ચર્ચાઓ ચાલી રહી છે ચર્ચાઓ ન ચાલે. તમારું શું માનવું છે આખી આ વાતને લઈને, અમારા બતાવેલા અહેવાલને લઈ, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.